Gujarat માં ચાંદીપુરા વાયરસનો કહેર વધ્યો છે. છેલ્લા નવ દિવસમાં સત્યાવીસથી વધુ ચાંદીપુરા વાયરસથી સંક્રમિત થયા હોવાના કેસ નોંધાયા છે અને મોતનો આંકડો પણ પચીસ સુધી પહોંચ્યો છે. ત્યારે Vadodara ની સરકારી સયાજી હોસ્પિટલમાં પણ ચાંદીપુરા વાયરસના ત્રણ શંકાસ્પદ કેસ આવ્યા છે. એસએસસીના HealthBulletin પ્રમાણે આ શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના ત્રણ કેસ ગ્રામ્ય વિસ્તારના છે. સયાજી હોસ્પિટલમાં ChandipuraVirus માટે અલાયદો વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે ChandipuraVirus માટે કોઈ એન્ટીવાયરલ વેક્સિનની હજુ સુધી ખોજ થઈ નથી, એટલે આ વાયરસને ખતરનાક પણ માનવામાં આવે છે.
છે.
અત્યારે સસ્પેક્ટેડ ત્રણ કેસીસ છે, હજી પ્રૂવ થયા નથી. અને આરોગ્યના જે બધો સ્ટાફ છે એ પ્રમાણે ફિલ્ડમાં એ કામ કરશે અને એ લોકો બધી સલાહ આપતા જ હોય છે.
કરે છે.
એ તો તમે જુઓ કે એની જે ટ્રાન્સમિશન છે એ સેન્ડ ફ્લાયથી થતું હોય છે અને પીડિયાટ્રિક ગ્રુપનું થતું હોય છે. તાવ થોડો શોર્ટ ડ્યુરેશન ફીવર આવે અને પછી છે તે મગજ ઉપર અસર કરે અને ત્યારે એને ખેંચ આવે, જેને કન્વલ્ઝન કહીએ, અને પછી ત્યારે થોડું એમ લાગે કે હવે સિરિયસ બની. બાકી તો હેડેક થાય, વોમિટિંગ થાય, એવું બધું થાય, એ પ્રાઇમરી સ્ટેજમાં હોય છે.